Hello my dear students, I am Devraj Dharaviya. My YouTube channel DD Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર દાખલા નંબર 8 અને અધિક નફાની પદ્ધતિનો હતો એના વિશે વાત કરી હતી. તો આ વખતે પણ દાખલા નંબર 9 છે, અધિક નફાની પદ્ધતિનો છે. ચલો સાથે મળી અને આપણે દાખલો ગણીએ કે મીના અને મંજુની પેઢીની મૂડી 4 લાખ રૂપિયા છે અને અપેક્ષિત વળતરનો દર 10% છે. છેલ્લા 3 વર્ષનો નફો અનુક્રમે 1,20,000, 1,10,000 અને 1 લાખ છે. તો નફાની અંદર અત્યારે જોઈએ તો કે 1,20,000, પાછો નફો ઘટે 1,10,000 અને પછી નફો ઘટે એટલે 1 લાખ રૂપિયા. નફાની અંદર સતત ઘટાડો થતો જોવા મળે છે. તો આપણે કઈ પદ્ધતિ કરવાની? ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, બરોબર છે? તો આમાં પણ કીધું છે કે ભારિત સરેરાશ પદ્ધતિના આધારે અધિક નફાની બે ગણી પાઘડી ગણો. આ અધિક નફાની બે ગણી પાઘડી એટલે ખરીદીના વર્ષોની સંખ્યા આપણે આપી છે 2, બરોબર છે? તો આવું તમારે 3 ખાનાવાળું કોષ્ટક બનાવવું પડશે. જે આ કોષ્ટક હશે એને આપણે શું કહેશી? પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક. ચલો, પેલું ખાનું કેનું આવશે? સ્ટેપ. બીજું ખાનું કેનું આવશે? વિગત. ત્રીજું ખાનું કેનું આવશે? રકમ. એની અંદર પેલું શું આવશે આપણે સ્ટેપની અંદર? પેલા સ્ટેપમાં રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી આપણે ડાયરેક્ટ આપી દીધી છે 4 લાખ રૂપિયા, બરોબર છે? ત્યારબાદ અપેક્ષિત વળતરનો દર, તો અહીંયા લખી દે અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત વળતર દર કેટલા રૂપિયા, કેટલા ટકા છે? 10%. ત્યારબાદ ત્રીજું સ્ટેપ શું આવશે? અપેક્ષિત નફો. તો અપેક્ષિત નફો શોધી લઈએ. અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર શું છે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો વળતર દર. રોકાયેલી મૂડી છે 4 લાખ ગુણ્યા અપેક્ષિત વળતરનો દર કેટલો છે? 10%. 4 લાખના 10% કરો એટલે કેટલા આવે? 40,000. આપણે શું મળ્યું? અપેક્ષિત નફો, બરોબર છે? અપેક્ષિત નફો 40,000, અહીંયા લખી દઈ 40,000. ચલો, આપણે દાખલો તો છે એ ભારિત સરેરાશ નફાની પદ્ધતિથી કરવાનો છે. તો ચોથું સ્ટેપ શેનું આવશે? ભારિત સરેરાશ નફો.
ભારિત સરેરાશ નફો, એની અંદર પેલું ખાનું કેનું આવશે? વર્ષ. બીજું ખાનું કેનું આવશે? નફો. અને ત્રીજું ખાનું કેનું આવશે? ભાર. અને ત્યારબાદ ચોથું ખાનું કેનું આવશે? ભારિત નફો. ચલો, પેલો વર્ષ આપણે વર્ષ આપ્યા છે 1, 2 અને 3. પેલા વર્ષનો નફો કેટલો છે? 1,20,000. તો અહીંયા લખી લે 1,20,000. બીજા વર્ષનો નફો કેટલો? 1,10,000. તો અહીંયા લખી લે 1,10,000. અને ત્રીજા વર્ષનો નફો કેટલો? 1 લાખ. તો અહીંયા લખી દઈ 1 લાખ. ભાર આપી દઈ ક્રમમાં, પેલા વર્ષને પેલો ભાર, બીજા વર્ષને બીજો અને ત્રીજાને ત્રીજો. ભારનો આપણે શું કરીએ? સરવાળો કરી દઈએ. 1 ને 2 3, 3 ને 3 6. તો આપણે આ 6 કેટલો મળ્યો? કુલ ભાર મળ્યો. અહીંયા લખી દઈ કુલ ભાર અને અહીંયા લખી શકો કુલ. હવે ભારિત નફો શોધી લે. 1,20,000 ગુણ્યા 1 એટલે કેટલા થાય? 1,20,000. 1,10,000 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 2,20,000. 1 લાખ ગુણ્યા 3 એટલે કેટલા થાય? 3 લાખ. હવે આ બધાનો આપણે સરવાળો કરી દઈએ. 1,20,000 વત્તા 2,20,000 એટલે 3,40,000. 3,40,000 વત્તા 3 લાખ એટલે 6,40,000. અહીંયા લખી દઈએ 6,40,000. આ 6,40,000 આપણે શું મળ્યો? કુલ ભારિત નફો. હાલો, ભારિત સરેરાશ નફો શોધવાનું સૂત્ર શું છે? કોમેન્ટમાં જણાવજો. ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. કુલ ભારિત નફો મને કેટલો મળ્યો? 6,40,000. કુલ ભાર કેટલો છે? 6. 6,40,000 ભાગ્યા 6 કરો એટલે કેટલા આવે? 1,06,666.667 આટલું આવે છે. આ પોઈન્ટ છે એને દૂર કરી દઈએ તો લગભગ 1,06,667. આપને શું મળ્યો? ભારિત સરેરાશ નફો. નફો બરોબર, અહીંયા લખી દઈએ 1,06,667 ભારિત સરેરાશ નફો મળ્યો. ત્યારબાદ પાંચમું સ્ટેપ શું આવશે? અધિક નફો. અધિક નફાનું સૂત્ર શું છે? અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો.
હાલો, સરેરાશ નફો મને મળ્યો 1,06,667 માઇનસ અપેક્ષિત નફો આપણે કેટલો મળ્યો? 40,000. અપેક્ષિત નફો 40,000. તો 1,06,667 છે, એમાંથી 40,000 જાય એટલે કેટલા વધે? 66,667. આપણે શું મળ્યો? અધિક નફો. અહીંયા લખી દે 66,667, બરોબર છે. હવે આ 66,667 મળ્યા અને લાસ્ટ સ્ટેપ છે પાઘડી. પાઘડીનું સૂત્ર શું છે? અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, વર્ષોની સંખ્યા. આપણે તમને અધિક નફો આપણે મળ્યો 66,667 ગુણ્યા અધિક નફા, ખરીદીના વર્ષોની સંખ્યા કીધી હતી. અધિક નફાની બે ગણી પાઘડી ગણો, બે ગણી એટલે બે. ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી? બે. તો 66,667 એને ગુણ્યા બે કરો એટલે કેટલા આવે? 1,33,334. 1,33,334 આપણે શું મળ્યું? પાઘડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા અધિક નફાની પદ્ધતિનો દાખલા નંબર 9 છે એ પૂર્ણ. તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તો તમે બધા વિદ્યાર્થી મિત્રોએ સ્ક્રીનશોટ લઈ લીધો હશે. ફરીથી નેક્સ્ટ વિડીયોની અંદર દાખલા નંબર 10 સાથે મળીએ છીએ. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.